તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની સાથે. અને આજનો ચેલેન્જ છે આપણે પોપકોર્ન ચેલેન્જ. અને તમે આને ઓળખતા હશો, આપણા શેરીના વોન્ટેડ માણસો પિયુષભાઈ અને આ સતીશભાઈ, આપણા દેવસ ખવડના ફેન. તો ડાયલોગ મારી દે.
રાણા તો નાનો પણ રાણાની પાઘડી નાનો હો.
પાઘડી છે તમારે, મોઢું એવડું એવું નહીં કે પાઘડી નો નમે.
દેવા ખબરનો ફેન છે.
દેવસ ખવડનો ફેન છો? દેવસ ખવડના ફેન છે. તો દેવસ ખવડ તમે લાઈક શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દીજો. કહી દો તમે દેવસ ખવડ.
કરી દેજો દેવા ખબર.
હા, દેવસ ખવડનો ફેન છે. તો મિત્રો, આજનો વિડીયો છે આપણે પોપકોર્ન ચેલેન્જ અને પિયુષભાઈ અને અમારા સતીશભાઈ આ બેને આજે પોપકોર્ન ખાવાના છે. અને પ્રાઇસ જે છે ને, પ્રાઇસ એ આપણે સરપ્રાઈઝ રાખવાની છે. પ્રાઇસ એ આજ નથી કહેવાની, તો તમારે જે રીતે ખાવું હોય એ ખાઓ. તો મિત્રો, હવે આપણે વિડીયો ચાલુ કરીશું. ચાલો ચાલુ કરો.
નીરજ ખા ગળા ફરી દા.
હા તું પાણી પી.
હા,
પિયુષભાઈ એમાં કાંઈ ડર નથી, એ જ ખાય. સતીશભાઈ તમે લેવા પ્રાઇસ ચાર્જ સરપ્રાઈઝ.
લેવાનું શું છે?
હે, સરપ્રાઈઝ.
કઈ ગયો હવે?
હે, કહી દો ને, કહી દો.
કઈ ગયો હવે?
નહીં હો, કોકને જેમ મરસું જ માર કે તો
નથી કેવું એમ થોડા હાલે કઈ.
ગદ્દારી કર બે.
કેને ના કેને કયો ને કયો ને
નથી કેવું, જાને ભાઈ હવે કહી દે, કહી દે. સરપ્રાઈઝ હોય સરપ્રાઈઝ જ હોય, છેલ્લે ખબર પડશે.
મને ખબર.
છેલ્લે સુધી બનાવી રહ્યો, તમને મજા આવશે અને આવડાને તો ઓર મજા આવશે. સરપ્રાઈઝ છેલ્લે ઓલો આવડો સરપ્રાઈઝ છે આજ. પ્રાઇઝ સરપ્રાઈઝ રાખી છે આપણે.
દાલ મેં કુછ કાલા હે.
હે જો આજે વિડીયો જોવો ને એને મજા આવશે અને તમને તો ઓર મજા આવશે.
ધોળો છે.
વિડીયો જોવો ને એના કરતા વધારે તમને મજા આવશે સરપ્રાઈઝ સાંભળે.
ગામના પડદા ફાટશે.
હા, આ બી તો મસ્ત ખાય છે. તમે જરાક ખાવામાં ધ્યાન જો. આ આપણે ફતવા હેઠું પડી તો લઈ લેજો, એક એક પીડ્યો ન રહેવો જોઈએ.
પેલા હેઠું પડી ગયું, હેઠું નથી પડ્યું. પેલા કેમ ગયું? હમણાં પડ્યું.
સતીશ, આ પિયુષભાઈ જો તમારું ખૂટવાડો ને એનું ત્યાં તમે ખૂટવાડવા જાશો. સતીશભાઈ તમારી હેલ્પ કરે છે.
મને ખાવ.
હે
હા,
એની તમારે કઈ ચટણી બટણી જોવો છે કે ગળે ઉતરી જાય છે?
બધું જાય.
ફિલ્મ શરૂ કરો ને
ફિલ્મ? હા, આપણે અહીં ટોકીસ છે ને, ફિલ્મ ચાલુ કરીએ. તમે ચેલેન્જમાં જાણજો, ફતવા કરો આને નકરા ફતવા જ કર્યા કરે હર વિડીયોમાં ફતવા. હમણાં બહુ ફતવા કરવા માંડ્યા છે અને અમારા વોન્ટેડ માણસો.
સોડા મંગી લો, સોડા મંગી લો,
ના, હે
વાને પંગો ન લેવો, પંગો ન
સોડા.
પંગો ન લેવાય ને. અમે સતીશભાઈ કે આની હારે પંગો લેવાય કે. અને અમારા આ દેવાયત ખવડના ફેન અને અમારા વોન્ટેડ માણસો.
ઉડે તો જા.
હા, ઉડે તો ઉડે તો જા, નકર બાવળિયામાં.
કઈ
એ એવું ન કહેવાય. તો તમે કાંઈ સાંભળ્યું નથી, મેં કાંઈ બોલ્યો નથી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ
સતીશભાઈ માં કાંઈ નથી બોલ્યા. સતીશભાઈ પછી હાવ
નહીં,
ગાય બનાવ.
મન ના આવડે,
તમે તમારી થાળીનું પૂરું કરો ને આ ફતવાસ કર્યા કરે.
મન ના આવડે.
તમને ન આવડે, તમે જરાક આ બાજુ જો. એટલે
ભાંગી નાખ્યા.
તમે ભાંગી નાખ્યું સર. આમ આમ હું પુષ્પન કરે વાંકા વળી ગયા.
મેં
સીધા રહ્યો ને બળ પડ, કેમ ખાતા બળ પડે?
ગુમેરા છે એટલે પુષ્પા પૈસા હજાર મંત્રીભાઈ, મંત્રીભાઈ,
હમ વંડર ભાઈ હોબારી બોબારી લ્યો કે માવાની?
મંત્રીભાઈ.
ઓનલી ફોર તમાકુ.
My God.
ઈ હોબારી નહીં, ઈ તમાકુ નહીં, માણાની હોબારી નહીં, માવાની હોબારી માણાની સાંભળો તમે?
તો
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
આ એ સમજી ગયો.
હા, માવાની.
એ તો સડીનું
તો મિત્રો માવાની હો, માણાની નહીં. તમે સાંભળ, સરખું સાંભળજો. તમે જરાક ઉતાવળ રાખો.
આ નેટ નેટ મરદની ગોળ ખાવાનું. તું તો અડક છો, એટલે મરદ છો,
અડદ
મરદ
આ ભાઈ કઈ કઈ ફેરવી નાખ્યો. પેલા કીધું
મોટેડ ભાઈ છે.
ના ના પિયુષભાઈ જવા દીધો, બહુ મારતા નહીં. ખોટી તમે સર્વિસ કરી હોય.
મરદ અડદ છે, એટલે મરદ
દેખાય દેખાય કહેતા નહીં, માણસો બોલાય. હા, તમારે ધાણી નહીં બોલે, તમારે પોપકોર્ન નહીં ફૂટવા દે.
ને.
હા, તો આ ભાઈ ધમકી મારે છે. તમારે પિયુષભાઈ આગળ માણસો બોલે લે ને તો આને પોપકોર્ન નહીં ફૂટે, પોપકોર્ન ચાય પડ્યા રે.
50 बार बोल रहे हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को।
ઓય મારા બાપ, કોણ છે?
મારવા નતું કીધું, આ ભાઈ ઘા કાઢી લીધો. ખાલી ખદોડવાનું હોય, ઠો ઠો થઈ જાય એટલે. તમને આવે ઠો ઠો? લાવો.
ચલો
ક્યાં કરે? ચલેગા?
कैसा लगा?
बहुत ही अच्छा.
બહુત ही अच्छा.
बहुत बहुत.
ફાંકા મારો. તમે ફાંકા ઓછા. મિત્રો, આ હારું વિડીયો છે ને, નકરા ફાંકા જ માર્યા કરે. ખાવામાં ઓછું ધ્યાન, ફાંકા મારે. તમે જરાક ખાવામાં ધ્યાન દો. ફતવા કરો મારે, ફતવા જ કર્યા કરે. હા, અમારે પિયુષભાઈ ઉપાડ્યું. હા, તો ઉપાડ્યું.
એ મણહા.
સતીશ તમે એમ નો કહેતા એ કોણ છે
વોન્ટેડ ભાઈ હશે જો.
સતીશભાઈ? તમે માણસો કહી દીધો. હાવ હાવ માણો મહાની લાગે
ચોમો માફિયા છે.
કાયદેસર. મિત્રો, અમારે થોડુંક મિસ્ટેક
માફિયા માફિયા બહુ ખાય.
ઓરિજિનલ તો એ આમાં મારે થોડાક આડો વાળો અવાજ આવી ગયો છે, તો અમારે સતીશભાઈનો અવાજ કાપવો તો સતીશભાઈ વાત એવી કરી નાખી છે અમારે.
એટલે ખાવા
પિયુષભાઈ મારે ઉપાડ્યું, લે લે લે. તો આમ જો, હું તમને આજની પ્રાઇસ ને કહી દઉં ને, પ્રાઇસ કેમ આજની પ્રાઇસ છે ને, સરપ્રાઈઝ છે. હું નહીં કહું, તમે જો.
બહુ સારી છે.
અરે સરપ્રાઈઝ છે જોરદાર. તમે આજ ખાવાનું જે જીતી જાય ને એને તો આમ એમ થાય કે હું જીતી ગયો તો સારું હતું એમ.
યા માફિયા ઘરે આવી. એટલે
જે હારી જાય ને એમ નહીં, જો સરપ્રાઈઝ કેવી રીતની ખબર છે? જે હારી જાય ને, અરે તમે માફી વાત સાંભળો, જે હારી જાય ને તો મિત્રો આમાં જે હારી જાય ને એ દુખી થાય કે એ એમ કે હું જીતી ગયો તો સારું હતો.
હું નાખો માફિયા.
આવી ફતવા કરે ને તો તમે ખાવામાં ધ્યાન રાખો, તમે ખાઓ એટલે આમ જો આજે જીતે એને રેડી જ છે. જો પિયુષભાઈ ઉપાડ્યું, સતીશભાઈ હવે તો જરાક બાકાજી બોલી છે જરાક, આ બેન જરાક આમ કહે છે ને આજની પ્રાઇસ છે ને
ચલો ભાઈ, ડર રહ્યા ક્યાં?
દર ક્યાં આપણે ફ્રી ફાયર વાળા આવી જાય પાછા.
એટલે ભાઈ ડર રહ્યા ક્યાં?
તો મિત્રો એક દિવસ છે ને આપણે
ખાવા મળ્યો ને તમે
ફ્રી ફાયરમાં શું આવે
અચ્છા
કસ્ટમ, તો કસ્ટમ કરવાની છે આવડાની. ફ્રી ફાયરમાં આ ભાઈ કઈ કસ્ટમ આવે એવું, તો આપણે એક કસ્ટમ ચેલેન્જ કરી નાખીશું. 4 જણાને લઈ કસ્ટમ ચેલેન્જ કરવો છે હે. તો મિત્રો એક આપણે કસ્ટમ ચેલેન્જ કરી નાખીશું અને તમે જરાક ખાવામાં ધ્યાન દો.
કેટલા ગા ફ્રી ભાઈ
નહીં ખેલેગા અત્યારે તો ખેલેગા પોપકોર્ન, ખાએગા પોપકોર્ન તો જીતેગા પ્રાઇઝ. अब वही मत
ડિસ્કાઉન્ટ.
હા કમ હા કર. પિયુષભાઈ માથું પકડી લીધું.
ભાઈ ભૂલો ને માફિયા.
પિયુષભાઈ કેમ ગળા નથી પડતું? એ તમે બાત બાત
અરે ભાઈ ડર રહે છે. એલા
તમે સારું ડખો કરો માં, ખાવાનું ચાલુ રાખો તમે. સાલું પછી ફતવા કરવા મળે. પ્રાઇઝ હાલો આજ આવડાન કરો પ્રાઇઝ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
મોન્ટે
વંટ મને મારી લીધું હે, મને મારી લીધું. આવડે આ ભાઈ જીતે ને તો પ્રાઇઝ નથી દેવી એના. મને મારી લીધું, મારા વિડીયો મને મારી લીધો. શરમ શરમ વગર કરી નાખી. શરમ રાખી નહીં કે વિડીયો એ લઈ લેજો, ખાઈ જજો. પ્રાઇઝ મૂકો અહીંયા હે, પ્રાઇઝ મૂકો. પ્રાઇઝ આજ કેવાની તારી મૂકો નહીં. આજ જે હારી જાય ને એને અફસોસ થાય.
જાતા જાતા.
ડબલું લાવો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
જો.
ભાઈ.
મારું હાથ લો.
હાલ તો સતીશભાઈ અમારે જીતી, આ ભાઈ જાય છે. નહીં જાવ. પિયુષભાઈ બે હાથ લીધા. સતીશભાઈ મારે તો હાવ સતીશભાઈ પૂરું થવા એવું છે ને. આ ભાઈ હજી થોડું સાવ આમ પી પણ ગળે નતું ઉતરતું આવડાને. નકર આ આમનેમ રે એમ છે. આ ખાવા ઉતારી રાખો તમે.
પપ્પુજી.
સતીશ આજ કોઈને મૂડ નથી લાગતું આવડા ભાઈ. નથી મૂડ? હે હાલો ભાઈ, તમારા જીતા છે અમારા સતીશભાઈ. તો તમારે નો મૂડ હોય તો રહેવા દો. તમારે છે મૂડ? હે, તમારે મૂડ નો હોય તો રહેવા દો. સતીશભાઈ જીતાડ દો. જીતવું તો ખાવા મૂડ આપણે ફતવા કર્યા કરે. તમારે જીતવાનું છે? નથી જીતવું? હું બોલે કઈ હાલ નથી પૂછતી. હવે આમાં હું કરે, આમાં હું કરે. તો બેને હવે થોડું થોડું વધ્યું છે, કેમ કે આ ગળે ઉતરવાનું કેવાય ને એટલે આવડાને ગાંઠા વળે ખાતા. પ્રાઇસ જોઈને તો આજે આવડાને એકાબીજાને એમ થાય કે હું જીત્યો તો સારું હતું એમ. ભાઈ તો કઈ બોલી નથી શકતા. બે બાજુ સડાઈ દીધું છે, ગળે ઉતરતા નથી.
એટલે ભાઈ ડર ગયા.
આમાં સતીશભાઈ આરામથી ખાય છે, સાવી સાવી ની કે ગાય ગા ફૂટે ને. તમને કેવું લાગે સતીશભાઈ, જીતવાનું તમે? હવે બે ને
હા હે.
તમારે સતીશભાઈ જીતાડ બસ નાખી દેવાનું. ના ના, ઓલો ના તો એનામાં શું કામ ખાવ? તમારા ખાવ ને. આ અમારે ફતવાસ કર્યા કરે.
એટલે ભાઈ ડરાય ગયા.
તમે જીત્યો? તમે જીતશો? તો મિત્રો આ જીતશે નહીં ને આપણે આને આપણે ઘડીક આ પણ ઘડીક મને હાલો ગુસ્સે ચડાવવા.
એટલે ભાઈ ડર ગયા.
તમે ભલે વોન્ટેડ રહ્યા, સર્વિસ થઈ જાય, આગળ ઝૂકવી દે હસુડું. આના પછી પુષ્પા આવી જાય સાલુમાં, વોન્ટેડમાં. પુષ્પા હજી ફિલ્મમાં હારો લાગે, બાઈક ન હાલે ઝૂકી જાય ચાલુમાં. હાથ ચાલી કે ચાલુ થાય. નહીં નહીં સતીશભાઈ, સતીશભાઈ નહીં મારતા ને.
હું ન મારું, હું ન વળે છું, વળે છું. માનો મળે, માનો મળે, માનો મારો ખાવો.
ઓલે પુષ્પા 1 કરી નાખ્યું, આણે પુષ્પા 2 કરી નાખ્યું. સટ દઈને છોડી દે પણ.
આ તો ખરા ફારસ કરે છે આવડા. હજી છે બે દે. હાલો બાકાજી બોલે હે. ગોળા ઉણો જોઈએ કે ઉભરે મોઢું કોનું ખાલી થાય છે બહાર? આ ભાઈ આયા નકરું હાલ્યું છે, ગળે નથી ઉતાર્યું. સતીશભાઈ, સતીશભાઈ કહો. હજી બે સાવે છે, જે પેલા સાવી જાય ને એને પ્રાઇઝ દેવાની છે.
અરે ભાઈ, ડર ગયા.
બે એક હારે ખાઈ જશે, ખબર પડી સાવી જાય પછી. ઉતાવળ રાખો સતીશભાઈ. આ તો અમારા સતીશભાઈ જીતે છે. પિયુષભાઈ હજી બે. હા, ઘડીક ખાવાનું ચાલુ કર્યું ને તો બોલતા બંધ થઈ જાય, ને એનો જીભડો બંધ નો રે.
હેલા ભાઈ, ડર ગયા. હા.
નહીં, તમારે હજી નથી, હજી સાવે સાવે. આ ભાઈ આમ કરો તમારું મોઢું. આ ભાઈ સાવી જશે ને આ ભાઈ હજી સાવે, નહીં તો હજી છે. તમારે પિયુષભાઈ હારે છે અને અમારે સતીશભાઈ જીતે છે. તો સતીશભાઈ પ્રાઇઝ જોતી છે ને તમારે? તો અમે પેલા આપણે નહીં, અમારા કહીએ જરાક લાઈક શેર નું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, હું પ્રાઇઝ આપશે.
તો આવડાને હું પ્રાઇઝ આપી દઉં.
મેં કીધું રાવણ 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 પાઘડી નો નમે.
પાઘડી નો નમે. બસ
રૂકો જરા, સબર કરો.
સબર કરો. આ બસ મીમ્સ આની ચડાઈ દેવાની છે હવે. તો મિત્રો આજની પ્રાઇસ છે ને એ આજની પ્રાઇસ કઈ છે જ નહીં. આજ છે ને આપણે પ્રાઇસ નથી દેવાની કોઈ વસ્તુ. પિયુષભાઈ મજા આવી ગઈ. તો મિત્રો આજની પ્રાઇસ છે ને કોઈ વસ્તુ નથી, આજ પ્રાઇસ નથી દેવાની. મારા કે પ્રાઇસ ન હોય, હમણાં ખૂટી જાય ખિસ્સામાં. આજ તો આમનામ ચેલેન્જ હતો, નથી પણ નથી ચેલેન્જ જલા ભાઈ, નથી પૈસા. તો અમારે સતીશભાઈ જીતે છે અને સતીશભાઈને કાંઈ પ્રાઇસ નથી મળી.
મજા આયા.
મસું કહું પ્રાઇસ
હા હા હા.
અરે ભાઈ, ડરાઈ ગયા.
તો બસ હાલો.
અરે મંગો, મરચું મંગો.
મસું મંગો? હે
નહીં, લહણ મંગો ખાવું છે.
નહીં નહીં, મસું મંગવું છે
મરચું નહીં, શું કહેવાય, ડુંગળી.
નહીં, રેવા હાલો, રેવા મસું નહીં નહીં.
કાશી.
તો મિત્રો આ વિડીયો થાય છે પૂરો ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને
અને હા, તમે છે ને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે એક સારી સી કોમેન્ટ કરી દેજો તમને આ વિડીયો કેવો લાગ્યો. તો પછી મળીએ તમને બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમને બાય બાય.
બાય.